chaitar vasava હવે આવતીકાલે જેલની બહાર આવશે, જેને લઈને આદિવાસીઓમાં ઉત્સાહ છે. આદિવાસીઓમાં ન માત્ર ઉત્સાહ પરંતુ વિશ્વાસ પણ છે કે એક જ ચાલે ચૈતર ચાલે. અને આ વિશ્વાસ, આ ઉત્સાહ આપણે અગાઉના વિડીયોમાં પણ જોઈ ચૂક્યા છીએ કે કેવી રીતે હવે ચૈતર વસાવાના નામે ગીતો ગવાઈ રહ્યા છે, ચૈતર વસાવાના ઓવાણા લેવાઈ રહ્યા છે. ત્યારે હવે ગીતોમાં પણ ચૈતર વસાવાની સામે મનસુખ વસાવાનો જંગ જોવા મળ્યો છે. મનસુખ વસાવા અને ચૈતર વસાવા આમને સામને થયા છે, તેમાં પણ જાણે હરીફાઈ થઈ રહી છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. અગાઉ આપણે ચૈતર વસાવાના નામના ગીતની રમઝટ જોઈ હતી, તે પહેલા જુઓ. જેમ ચૈતર વસાવાના સમર્થકોનું એક સંગઠન છે, તેમની લોકપ્રિયતા છે, તેવી જ રીતે મનસુખ વસાવાની પણ એટલી જ લોકપ્રિયતા છે. ત્યારે એક લગ્ન પ્રસંગના ડીજે ગરબામાં મનસુખ વસાવાની લોકપ્રિયતા છલકાતી જોવા મળી હતી. સાંભળો મનસુખ વસાવાના ગીતોની રમઝટ. ત્યારે ચૈતર વસાવા અને મનસુખ વસાવા બંને વચ્ચે ભરૂચ લોકસભા સીટ માટે કાંટાની ટક્કર છે. ત્યારે હવે આ ટક્કર ગીતોમાં પણ જોવા મળી રહી છે. ત્યારે આ બાબતે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.